નમસ્કાર મિત્રો, Medicine nine Gujarati ચેનલમાં હું હર્ષ પટેલ તમારું સ્વાગત કરું છું. ગરમી, ઠંડી કે વરસાદ, કોઈપણ ઋતુમાં ચામડી પર નાના મોટા ઉપસેલા ઢીમચા થઈ જતા હોય છે, ખંજવાળ આવતી હોય છે અને થોડો સમય પછી આપમેળે સારા થઈ જતા હોય છે. આ ઢીમચા એટલે શીળસ. લાઈફમાં એકાદી વાર તો આ શીળસ શરીર પર નીકળે જ છે. શીળસ શા માટે નીકળે છે? શીળસ કેટલા પ્રકારના હોય છે? શું શીળસ હંમેશ માટે મટી શકે છે? ખાવામાં શું પરેજી રાખવી જોઈએ? શીળસ વારંવાર નીકળતું હોય તો તેની કઈ આયુર્વેદિક દવા છે? શીળસ મટાડવા માટે કોઈ એલોપેથિક દવા છે કે નહીં? તો આ વિડીયોમાં શીળસ વિશેની સંપૂર્ણ જાણકારી લઈશું. માહિતી સારી લાગે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરવાની છે. શીળસ એ ચામડી પર થતી એક પ્રકારની એલર્જી છે. શરીર પર શીળસ નીકળે ત્યારે ચામડી પર નાના નાના ફોલ્લા થઈ જાય છે, મીઠી ખંજવાળ આવે છે અને થોડી બળતરા થાય છે. આંખ અને હોઠની આજુબાજુમાં સોજા આવે છે. જે વ્યક્તિને શીળસ નીકળવાનો પ્રોબ્લેમ હોય છે તે લોકો કંઈક ને કંઈક એન્ટી એલર્જીક દવા લઈ લેતા હોય છે. જ્યારે શીળસ નીકળે ત્યારે આ દવા લઈ લે છે. દસથી પંદર મિનિટની અંદર ચામડી પરના ફોલ્લા બેસી જાય છે, એટલે લોકો આ રોગને ગંભીરતાથી લેતા નથી. શીળસને મેડિકલ લેંગ્વેજમાં અર્ટિકેરિયા કહેવામાં આવે છે. શીળસના બે પ્રકાર છે, એક્યુટ અને ક્રોનિક. એક્યુટ એ છથી સાત અઠવાડિયાની અંદર, એટલે કે થોડા દિવસો પહેલાં જ નીકળવાની શરૂ થઈ હોય તો તેને એક્યુટ કહેવામાં આવે છે. જ્યારે ક્રોનિક એ લાંબા સમયથી થોડા થોડા દિવસોના અંતરાલમાં થાય છે, મટી જાય છે, પાછું થાય છે અને પાછું મટી જાય છે, પણ હંમેશ માટે મટતું નથી, તો તેને ક્રોનિક અર્ટિકેરિયા કહેવાય. હવે જાણીએ શીળસ થવાના કારણો વિશે. શીળસ થવાના અનેકો કારણ છે. કોઈ જીવડું કરડી ગયું હોય ત્યાં મોટા ઢીમચા થઈ જતા હોય તો તે શીળસ છે. વધારે સૂર્યપ્રકાશમાં રહીએ અને પરસેવો વધારે વળતો હોય ત્યારે ચામડી પર મોટા ઢીમચા થઈ જાય તો તે શીળસ છે. તેને હીટ અર્ટિકેરિયા પણ કહેવાય. ઘણી વખત ઠંડા વાતાવરણમાં પણ શીળસ નીકળે છે, જેને કોલ્ડ અર્ટિકેરિયા કહેવાય. ઘણીવાર જોરથી ખંજવાળાઈ ગયું હોય અથવા તો ચામડી પર સ્ક્રેચીસ થયા હોય, લીટા પડ્યા હોય અને ત્યાં ઉપસી આવે છે અને ખંજવાળ આવે છે તો તે પણ એક પ્રકારનું શીળસ જ છે. બીજા ઘણા બધા કારણોથી શીળસ થતું હોય છે. જે લોકોને શરીરની અંદર પિત્ત વધારે થતું હોય, પિત્ત પ્રકૃતિવાળા માણસ હોય તો તેને શીળસ નીકળવાની ફરિયાદ વધારે હોય છે. જે લોકો વિરુદ્ધ આહાર લેતા હોય, જેમ કે દૂધની સાથે ફ્રૂટ્સ, દૂધ સાથે ગોળ, અથાણા, લીંબુ, આંબલી કે કોઈ પણ ખાટી વસ્તુ, પ્રિઝર્વેટિવ વસ્તુ, ફ્રોઝન ફૂડ, પેકેજિંગ ફૂડ જેમ કે મેગી, કુરકુરે, વેફર વગેરે જેવું લેતા હોય ત્યારે પણ શરીરમાં એલર્જી થાય છે. વધારે પડતું બહારનું ફાસ્ટફૂડ ખાવાથી, ડીપ ફ્રાઈડ ખોરાકથી, અમુક લોકોને એગની આઇટમથી કે સી ફૂડથી પણ થાય છે કે નોનવેજથી પણ આ થાય છે.
તેલવાળો તીખો ખોરાક ખાવાથી, વધારે પડતા આલ્કોહોલના સેવનથી, અમુકવાર ગરમ અને ઠંડા ખોરાક સાથે સાથે લેવાથી, વધારે પડતું ઠંડુ જેમ કે આઈસ્ક્રીમ, કોન કે કેન્ડી ખાવાથી પણ શીળસની સમસ્યા થતી હોય છે. જે લોકો ડિમોલ, ડાયક્લોવિન કે પછી એસ્પિરિન જેવી દવા લેતા હોય તો તેને પણ આ સમસ્યા થઈ શકે છે. લીવરની સમસ્યા ધરાવતા લોકોને પણ શીળસ નીકળવાની ફરિયાદ વધારે હોય છે. આવા લોકોએ ડૉક્ટરની સલાહ જરૂર લેવી જોઈએ. ડૉક્ટર દ્વારા શીળસને બેસાડવા માટે અમુક એલોપેથિક દવા આપવામાં આવે છે, જેમાં બિલાસ્ટિન ટ્વેન્ટી એમજીવાળી દવા આપવામાં આવે છે. ઘણીવાર હાઇડ્રોક્ઝિન હાઇડ્રોક્લોરાઇડ એટલે કે એટારેક્સ નામની દવા આપવામાં આવે છે. ઘણીવાર ફેક્ઝોફિનાડિન નામની દવા આપવામાં આવે છે. આ બધાના બ્રાન્ડ નેમ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ એલોપેથિક દવા પીવાથી ટૂંક સમયમાં ચામડી પરનું શીળસ બેસી જતું હોય છે, આરામ થઈ જતો હોય છે. તો શીળસ પરમનન્ટ મટાડવા આયુર્વેદમાં સચોટ ઇલાજ બતાવેલો છે. ખોરાકનું સંતુલન અને આયુર્વેદિક મેડિસિન બંનેના સાથથી શીળસ હંમેશ માટે સારું થઈ શકે છે. આ આયુર્વેદિક ઇલાજ કોઈપણ વૈદ્યની નિગરાનીમાં કરવો જોઈએ. શીળસના આયુર્વેદિક ઇલાજ વિશે જાણીએ. શીળસને મટાડવા માટે ખાવાનું ધ્યાન તો રાખવાનું જ છે, સાથે સાથે અમુક ઔષધિઓ પણ લેવી પડે, જેથી શરીરનું સંતુલન બની રહે. જે વ્યક્તિને વારંવાર શીળસ નીકળવાની તકલીફ હોય તેવા વ્યક્તિને મંજિષ્ઠાદી ક્વાઢ સિરપ, જે નજીકના આયુર્વેદિક સ્ટોર પર મળી જશે. મંજિષ્ઠાદી ક્વાઢને સવારે અને સાંજે ચાર ચાર ચમચી અડધા ગ્લાસ પાણીમાં નાખીને પીવાની છે. બીજી દવા છે ગંધક રસાયણ. આ દવા પણ આયુર્વેદિક સ્ટોર પર મળી જશે. સવારે અને સાંજે બે બે ટીકડી જમ્યા પછી લેવાની હોય છે. આ દવાની સાથે દરરોજ રાત્રે સૂતી વખતે પેટ સાફ કરવાવાળી આયુર્વેદિક ચૂર્ણ, જેમ કે કાયમ ચૂર્ણ છે, પેટ સફા ચૂર્ણ છે કે અન્ય કબજિયાત મટાડવાવાળી અને પેટ સાફ કરવાવાળી ચૂર્ણ તમારે લેવાની છે. આ ચૂર્ણને રાત્રે ગરમ પાણી સાથે લેવી જોઈએ. ઘણા લોકોને બ્લડની અંદર વધારે પડતું ટોક્સિન હોય છે, એટલે કે લોહી દૂષિત થઈ ગયું હોય છે, તો તેવા લોકોને પણ વારંવાર શીળસ નીકળવાની સમસ્યા થતી હોય છે. તેવા લોકોને આગળ જે દવા બતાવી છે તે તો લેવાની જ છે, જેમ કે મંજિષ્ઠાદી ક્વાઢ, ગંધક રસાયણ, પેટ સાફ કરવાવાળું ચૂર્ણ. આ દવા શરૂ જ રાખવાની છે. સાથે સાથે નજીકના મેડિકલ સ્ટોર પરથી સાફી નામની સિરપ લઈ આવવાની છે. સાફી સિરપની અંદર અઠ્યાવીસ જેટલી જડીબુટ્ટી આવેલી છે. તેમાં લીમડો, તુલસી પણ આવેલો છે. સાફી આયુર્વેદિક સિરપ એ બ્લડ પ્યોરિફિકેશનનું કામ કરે છે. આ સિરપની બે ચમચી અડધા ગ્લાસ પાણીની અંદર નાખીને દરરોજ રાત્રે પીવાની છે. પંદર દિવસમાં જ તમને ફરક દેખાવાનો શરૂ થઈ જશે. આ દવાનો ઉપયોગ ત્રણ મહિના સુધી કરવાનો હોય છે. જે લોકોને વારંવાર શીળસ નીકળવાની સમસ્યા હોય તેને હંમેશ માટેનું સમાધાન મળી જશે. જીવનમાં બીજી વાર ક્યારેય શીળસ નીકળશે નહીં. આહાર સંતુલન, દવા અને થોડી કાળજી રાખવામાં આવે તો આવા હઠીલા રોગ સામે લડત આપી શકીએ છીએ. તો મિત્રો, આ હતી શીળસ વિશેની સંપૂર્ણ જાણકારી, એલોપેથિક અને આયુર્વેદિક ઉપચાર. આ માહિતી કેવી લાગી તે તમે કમેન્ટ કરીને બતાવી શકો છો. તમારે કયા ટોપિક ઉપર વીડિયો જોતા છે તે પણ તમે કમેન્ટ કરી શકો છો.
Medicine nine Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલવાનું નથી. નમસ્કાર, ધન્યવાદ.